આજે કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વી કે હુંબલનો જન્મદિવસ છે, ત્યારે આજે સવારથી જ ભુજ ખાતે તેમણે પ્રજા સાથે લોકસંપર્ક કર્યો હતો. ખાસ કરીને આજે સવારે ભુજ ખાતે આવેલ કોંગ્રેસ કાર્યાલયમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખને શુભકામના પાઠવવા માટે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વી કે હુંબલની જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની વરણી બાદ kutch જિલ્લામાં કોંગી કાર્યકરોમાં નવો જોમ અને જુસ્સો જોવા મળ્યો છે. ગઈકાલે જિલ્લા પંચાયતમાં પણ શિક્ષકોના પ્રશ્ને કોંગ્રેસના કાર્યકરોએ આક્રમક તેવર બતાવ્યા હતા, ત્યારે આજે જન્મદિવસ પણ વી કે હુંબલે કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉપસ્થિત રહીને લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા. વી કે હુંબલે chanchal news સાથે વાત કરી હતી.
સૌ પ્રથમ તો આપ ચંચળ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે મારા જન્મ દિવસે આપણા તરફથી શુભકામનાઓ આપનો આપવામાં આવી. kutch જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે જ્યારે મને જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે આ જવાબદારી મારે પૂરેપૂરી રીતે હું નિભાવી શકું અને ખાસ કરીને કચ્છના જે પ્રશ્નો છે, કચ્છની જે સમસ્યાઓ છે એને ઉજાગર કરવા માટે અમે સતત પ્રયાસો કરીશું. kutch જિલ્લાની વાત કરું તો આપણે સૌ જાણીએ છીએ, એક તો કાયદોના વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એના માટે અમે એક લોકોનો અવાજ બની અને પોલીસ તંત્ર પાસે આની રજૂઆત કરીને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સુધરે એના માટે અમે પ્રયાસો કરીશું. ખેડૂતોના પ્રશ્નો છે, ખેડૂતોની હમણાં જ આપણે વાત કરી કે સરકારે નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવા માટે જે અમે ખેડૂતોને પ્રીમિયમ નહીં ભરવું પડે અને એના માટે થઈને સુઓ મોટો કરી અને દસ દિવસમાં હુકમ કરવાની વાત હતી, જે આજ દિવસ સુધી હજી કચ્છમાં થયેલ નથી. તો એના માટે અમે પ્રયાસો કરીશું કે તાત્કાલિક ધોરણે આવી સમગ્ર kutch જિલ્લાની જે નવી શરતની જમીનો છે એને જૂની શરતમાં ફેરવવા માટે તાત્કાલિક એના દરેક તાલુકામાં હુકમો થાય એના માટે કામ કરીશું. ખાતરની, બિયારણની ખૂબ અત્યારે ખરાબ હાલત છે, ખેડૂતોની લાઈનો ઊભે છે, એને પૂરતું ખાતર નથી મળતું, બિયારણ નથી મળતું સમયસર, એટલે ખેડૂતોનો અવાજ બની એના માટે અમે રજૂઆતો કરીશું. અને ખાસ કરીને ભ્રષ્ટાચારના મુદ્દે આપણે જોઈએ છીએ કે દરેક ક્ષેત્રમાં અત્યારે ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આ ભ્રષ્ટાચારને પણ અમે સતત ઉજાગર કરી અને ખાસ કરીને કચ્છની જે સમસ્યાઓ છે, જે પીડાઓ છે એના માટે અમે કામ કરીશું અને સરકારી યોજનાઓનો લાભ એક છેવાડાના લોકો સુધી પહોંચે અને ખાસ કરીને જિલ્લામાં આપણી મુખ્ય જે સમસ્યાઓ છે, શિક્ષણની ઘટ છે, એના માટે અમે લડાઈ કરીશું. આરોગ્ય માટેની જે ઘટ છે એના માટે અમે લડાઈ કરીશું અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં કચ્છના જે પ્રાણ પ્રશ્નો છે એ સરકાર સુધી પહોંચાડી અને એના માટે અમે પ્રશ્નો ઉકેલાય એના માટે પૂરેપૂરા અમે આવનારા સમયમાં પ્રયાસો કરીશું. આપ સૌ જાણીએ છીએ કે ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવવાની છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓની, અને એના પછી આપણે બે હજાર સિત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે. ત્યારે આ સરકાર તમામ ક્ષેત્રે નિષ્ફળ ગઈ છે. એના માટે અમે લોકોની વચ્ચે જઈ અને સૌપ્રથમ અમારો સંગઠન મજબૂત કરવા માટે અમે આખું નવેસરથી સંગઠનની રચના કરવા જઈ રહ્યા છીએ, જેમાં અમારે ટૂંક સમયમાં જ બે ત્રણ દિવસમાં જ કચ્છમાં નિરીક્ષકો આવવાના છે. દરેક તાલુકા મથકોએ જઈ અને જેવી રીતે જિલ્લા પ્રમુખો માટેના સેન્સ લેવાયેલા હતા એવા જ અભિપ્રાયો દરેક તાલુકા મથકે જઈ તાલુકાના પ્રમુખ અને શહેરના પ્રમુખ માટે પણ લેવામાં આવશે. કાર્યકરોનો અવાજ સાંભળવામાં આવશે અને મજબૂતાઈથી લડી શકે એવા પ્રમુખની નિમણૂક થાય એના માટે અમે પ્રયાસો કરીશું. અને સંગઠન અમે છેક ગ્રાસરૂટ સુધી કે માત્ર જિલ્લા કે તાલુકા મથકે નહીં પણ અમે બૂથ સમિતિ સુધી જવા માગીએ છીએ. બૂથનો પણ અમારી પાસે પ્રમુખ હોવો જોઈએ, દરેક ગ્રામ સમિતિનો પ્રમુખ હોવો જોઈએ અને આ રીતે અમે સંગઠન મજબૂત કરી અને મતદારોને બૂથ સુધી પહોંચાડવાનું કામ અમારું સંગઠન કરે એના માટે અમે પ્રયાસો કરી દીધા છે ચાલુ. અને ખાસ કરીને જે કામ કરશે એવા લોકોને જ અમે પસંદ કરીશું, કારણ કે જેને પણ જવાબદારીનો હોદ્દો હોદ્દો આપીશું એને સાથે જવાબદારી પણ અમે આપીશું કે હોદ્દો એવા લોકો જ સ્વીકારે કે જેની કામ કરવાની તમામ રીતે તૈયારી હોય. અને પૂરેપૂરું સંગઠન આવનારા દિવસોમાં એક લડાયક ભૂમિકામાં આવી અને ભાજપનો જ્યારે અમારે સામનો કરવાનો છે ત્યારે ભાજપ સામેની અમારી લડાઈ કે ભાજપ અત્યારે દરેક ક્ષેત્રે નિષ્ફળ ગઈ છે એની આ નિષ્ફળતા અમે લોકો સુધી લઈ જવા માટે અમારું સંગઠન મજબૂત કરી અને આવનારા સમયમાં એક અમે સંગઠન એવું તૈયાર કરવા જઈ રહ્યા છીએ કે બે હજાર સિત્યાવીસમાં અમારો કોંગ્રેસનો ધ્વજ ગાંધીનગરની ગાદી ઉપર ફરકે એના માટે અમે પૂરેપૂરા પ્રયાસો અત્યારે કરી રહ્યા છીએ. અમારા આજે સમગ્ર કચ્છમાંથી મારા જન્મદિવસે સમગ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં મને શુભેચ્છાઓ મળેલ છે, જેમાં મારા ઘણા મિત્રો છે, શુભેચ્છકો છે, મારો સમાજ છે અને મીડિયા, પ્રેસ મીડિયા તમામ ક્ષેત્રમાંથી જ્યારે મને આજે શુભેચ્છાઓ મને મળી અને મને એક બળ આપ્યું છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, ધન્યવાદ કરું છું અને આવનારા સમયમાં બધાનો સહકાર પણ માગું છું કે આપણે આવો સૌ આવનારી લડાઈ સાથે મળીને લડીએ અને એના માટે અમે દરેક શુભેચ્છકોનો પણ અમે સાથ આપણા મીડિયાના માધ્યમથી અમે માગીએ છીએ.